નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, દશામાના દિવસો પતી ગયા છે ત્યારે દોસ્તો દરેક દશામાના ભક્તો દસ દિવસ દશામાની મૂર્તિની પૂજા યત્ના કરીને દસમા દિવસે આ મૂર્તિનું વિસર્જન કરવા માટે તળાવે લઈ જતા હોય છે. ત્યારે દોસ્તો, હાલમાં દશામાના વિસર્જનના એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જેને જોઈને તમે પણ કહેશો કે આના કરતાં દશામાના ભક્તો દશામાની મૂર્તિ લાવીને પૂજા ન કરતા હોય તો સારું. દોસ્તો, દશામાની મૂર્તિઓ આમ તેમ રસ્તા ઉપર ફેંકી દેવામાં આવી છે અને નદી કાંઠે પણ જેમ તેમ મૂકી દેવામાં આવી હોય તેવા પણ video હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, તમારું પણ આ વિશે શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો અને દોસ્તો, તમે પણ દશામામાં શ્રદ્ધા રાખતા હોય તો કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. ત્યારે દોસ્તો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર આવા દશામાના ઘણા બધા video વાયરલ થઈ રહ્યા છે કે દોસ્તો, દસમા દિવસે યોગ્ય વિસર્જન કરવાને બદલે દશામાની મૂર્તિઓ આમ તેમ મૂકી દેવામાં આવે છે.